તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. Rajkot મહાનગરપાલિકા કચેરી ખાતે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. Rajkotથી મહત્વના સમાચાર છે આ. સ્મશાનના લાકડા બારોબાર વેચી દેવામાં આવતા ભારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. તો Rajkot મહાનગરપાલિકા કચેરી ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સ્મશાનના લાકડા બારોબાર વહેંચી દેવાના મામલે આ વિરોધ પ્રદર્શન કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકા કચેરી ખાતે લાકડા લઈને વિરોધ કરવામાં આવ્યો છે. તો શહેર કોંગ્રેસના હોદ્દેદારોની સાથે મહાનગરપાલિકાના કોંગ્રેસના કોર્પોરેટરો પણ પહોંચ્યા છે આ વિરોધ કરવા માટે. Rajkot મહાનગરપાલિકા કચેરી ખાતે કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કરી રહી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજ. લકીરાજ, કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, શું વિગત?
કૌભાંડ છે તે ગાર્ડન શાખાનું સામે આવ્યું છે. એક કહેવત છે ગુજરાતીમાં કે મસાથી લાકડા પાછા ન આવે.
તો Rajkot મહાનગરપાલિકા કચેરી ખાતે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શનના દ્રશ્યો આપે જોયા. સ્મશાનના લાકડા બારોબાર વેચી દેવામાં આવતા.
જે છઠ પછી
જી લકીરાજ,
જે છઠ પછી એક પણ પ્રકારના જે લાકડા છે તે Rajkotના એક પણ સ્મશાનમાં પહોંચ્યા નથી. એટલે ચોક્કસપણે સમગ્ર મામલો સામે આવતા હવે કોંગ્રેસ પણ મેદાને આવ્યું છે. આજરોજ જે કોંગ્રેસ દ્વારા જે લાકડા લઈને Rajkot મહાનગરપાલિકા ખાતે આવ્યું હતું ને જે ચોક્કસપણે તેમના દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ Rajkot મહાનગરપાલિકાના કમિશનર ડીપી દેસાઈને આવેદનપત્ર આપીને તાત્કાલિક ધોરણે જે જે પણ કોઈ જવાબદાર હોય તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા જે આવેદનપત્ર અને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. જી
મહાનગરપાલિકા દ્વારા કોઈ પ્રતિક્રિયા આવી છે ખરી આ સમગ્ર મામલે, જ્યારે કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે એ પણ લાકડા હાથમાં લઈને?
જી ડેપ્યુટી મહાનગરપાલિકાના જે કમિશનર છે તેમના દ્વારા જે જણાવવામાં આવ્યું હતું કે જય કન્સ્ટ્રક્શન અને સોમનાથ કન્સ્ટ્રક્શન છે તેમને આ સમગ્ર મામલાની જે કામગીરી સોંપવામાં આવી હતી. સમગ્ર મામલે તેમના જે સંચાલકો છે તેમની વિરુદ્ધ જે જે તપાસ કરવામાં આવશે, તેમની પૂછપરછ કરવામાં આવશે. જો તે જવાબદાર હશે તો તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ અહીં વાત એ છે કે જ્યારે વરસાદ પડ્યો ત્યારે એ સો થી વધુ જેટલા વૃક્ષો છે તે ધરાશય થયા હતા. ત્યારબાદ Rajkot મહાનગરપાલિકા આ બે એજન્સી એજન્સી છે તેમને જે કામગીરી સોંપવામાં આવી હતી કે આ તમામ જે લાકડાઓ છે તે જે તે સ્મશાનમાં પહોંચાડવામાં આવે. Rajkotમાં જો વાત કરવામાં આવે પાંચ થી છ જેટલા સ્મશાન છે જે મોટા સ્મશાન છે ત્યાં મોકલવામાં આવે, પરંતુ તેમાં પણ ભ્રષ્ટાચાર આચરીને આચરીને અત્યાર સુધીમાં કોઈક જગ્યાએ એક તો કોઈક જગ્યાએ બે જેટલા જે બોલેરો કેમ્પર છે તે જ મોકલવામાં આવ્યા. નજીવા એવા લાકડા છે તે મોકલવામાં આવ્યા છે અને અમુક જે સ્મશાન છે તેમાં એક પણ પ્રકારના જે લાકડા છે તે મોકલવામાં નથી આવ્યા. એટલે જો વાત કરવામાં આવે તો અંતિમ ક્રિયા માટે પણ જે લોકોને ક્યાંક ને ક્યાંક લાકડા નથી મળી રહ્યા તેવી Rajkotમાં પરિસ્થિતિ હવે ક્યાંક ને ક્યાંક સર્જાતી હોય તેવું લાગી રહ્યું છે. જી.
જી જી આભાર લકીરાજ, સમગ્ર માહિતી આપવા માટે. તો કોંગ્રેસ દ્વારા સતત વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે મહાનગરપાલિકા કચેરી ખાતે, તેને લઈને ખાસ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે. કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકા કચેરી ખાતે લાકડાને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસનો એવો આક્ષેપ છે કે જે સ્મશાનના લાકડા હતા તેને બારોબાર વેચી દેવામાં આવ્યા છે. તો Rajkot કોર્પોરેશનના ગાર્ડન વિભાગનું આ કૌભાંડ હોવાની વાતો સામે આવી છે. વરસાદમાં પડી ગયેલા વૃક્ષો સ્મશાનમાં મોકલવાના બદલે બારોબાર સગે વગે કરી દેવાયા છે. તો સ્મશાનના લાકડાને પણ ભ્રષ્ટાચારીઓ હવે છોડતા નથી. ગાર્ડન શાખાએ સ્મશાન ગૃહોમાં બત્રીસ ટ્રેક્ટર લાકડા પહોંચાડવાનો દાવો કર્યો છે, પરંતુ આ લાકડા ક્યાં ગયા તેને લઈને હવે તપાસ હાથ ધરવી પડશે. દવા સામે લાકડા સ્મશાનમાં પહોંચ્યા જ ન હોવાનો આરોપ કરવામાં આવે છે. તો કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓના કૌભાંડમાં સંડોવણી છે તેવું વશરામ સાગઠિયાનું કહેવું છે. Rajkot મ્યુનિસિપલ કમિશનરે તપાસના આદેશ આપ્યા છે આ સમગ્ર મામલે. તો ગાર્ડન શાખાની ટીમ સમગ્ર મામલાની હવે તપાસ કરશે. કેટલી પહોંચ બનાવી તે અંગે પણ તપાસ કરવામાં આવશે.
પૂછવાની જરૂરિયાત. સામેથી પત્ર મળે કે ભાઈ આ તમે જરૂર હોય તો.